હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કઈ જ નક્કી ન કે. હંમેશા ને મોજમાં ને મોજમાં જિંદગી જેવી. તો ફાઇનલી મિત્રો, અમે સવાર સવારમાં આવતા રહી છીએ વાડીએ, અને વાડીએ આવીને જો કે આજે તો કાલે અમારે દિવાળી હતી ને આજે છે ધોકો, તો અને કાલે પાછું થાય છે બેસતું વરા. તો આજે ધોકો છે એટલે આ તો ઘરે કંઈ રહેવાનું હોય નહીં. અમારે વગડાવાળાને તો વેકેશન પડે જ નહીં, ખાલી એક બેસતું વરા હોય તે દી વળે એક દિવસ ન જવાનું હોય, બાકી તો જવાનું જ હોય, વગડામાં તો ચાલુ જ રહેવાનું એમ. તો ફાઇનલી આપણે છે ને કાલે દિવાળી હતી, જોકે તમે આની પહેલાંનો વ્લોગ જોયો જ હશે, અને આજે પાછો ધોકો છે ને આજે અમારે દાળિયા છે. હવે ટ્રેક્ટર હાલ્યું આવે, કેટલા દાળિયા આવે એ તો ખબર નહીં, પણ આજે લગભગ વીસક જેવા કહેતા હતા આવે એટલા સાચા. પણ આજે દાળિયા છે ને અમે બધા આજે સવાર સવારમાં આવતા રહીશી વાડીએ, અને અમારા જૈનમભાઈ આજે સવાર સવારમાં આવતા રહ્યા વાડીએ. જો
હાલો હાલો કરો આજા આજા.
હા, ઝાડવું સારું કરે.
તો જો એમને કામ કરવાનું કહી દીધું છે ચાલુ. કેટલા ફડાક્યા તે કેટલા ફડાય એમ કે દિવાળીના?
કેટલા?
કેવડા બોમ્બ ફોડીએ કસ તું?
હા, હું જો તો ફટાક્યા કેટલા ફોડ્યા?
પાંચ વડા.
પાંચસો હજાર, પાંચસો હજાર ના કે ફટાક્યા એટલા ફોડ્યા હે?
ફોડા કે એટલા ફોડા હે.
ફટાક્યા એટલા ફોડ્યા હે? સાચું પાકું?
પછી
કયા બોમ્બ ફોડે?
કયા બોમ્બ ફોડે તું? બોમ્બનું નામ તો દે.
મલ્ટી બોમ્બ બિલી બોમ્બ બિલી બિલી.
બિલી મરચી બોમ્બ અને બિલી બોમ્બ એવા એ ફટાક્યા ફોડે હે. તો આ છે આપણી વાડીનું કંઈક વાતાવરણ મસ્ત મજાનું. અને બંછીબેન જો શર્ટ ને સુંદરી પહેરવાળું છે, કારણ કે અમારે હવે ડ્યુટી ચાલુ થાય છે કપાઈ વીણવાની. અને જો સામેની સાઈડ છે ને ટ્રેક્ટર હેલું આવે છે દાળિયાનું, જો કે તમને આમાં નહીં દેખાય પણ જો દેખાડું જો, લગભગ વીસક જેવા દાળિયા હશે લાગે છે એવું સેટ અહીં. તો એ હે ને ઓલી સાઈડ શેઢે ઉતર્યા છે દાળિયા બધા, અને અમે હે ને અહીંયા ઓળી આવતા રહ્યા છીએ. અને એ સાઈડથી વીણવાનું છે, એ સાઈડ થોડુંક ઘાટું વીણવાનું છે ને એટલે. અને આ સાઈડ છે ને જો નાનો નાનો કપા છે, બહુ મોટો નહીં, ને આ સાઈડ છે ને થોડોક વીણેલો છે એટલે એ બધું આવી રહ્યું. અમારે દાડમડી જો દાડમડીને છે ને દાડમ તો બધા ઉકલી ગયા છે, પણ આવી રીતે ફૂલડા પાછા આવ્યા છે જો. અને બદામ પણ નકરી આવી, પણ હજુ પાકી નહીં. નહીં બંછી? બંછીને બહુ એટલે બહુ ભાવે, પણ હજુ બદામ પાકી નહીં. જો કાચી નકરી છે જો, એના કાચી બધી તો પાકશે તો ખરી, પણ બધી છે ને બહુ ટાઈટ પડશે ને ત્યારે પાકશે બદામ. તો હજુ તો બધી કાચી છે બદામું. અને જો જૈનમ ભાઈ અમારે જો આવું એ તો એનો ચાલુ જ હોય કામ બધું. એ વિડીયો જ ઉતારું ને તો જોઈ રહ્યા એમ કે હવે કામે ક્યારે ચડવાનું. તો હાલો આપણે કામે ચડવાનું છે, કારણ કે કપા વીણવાનો ને કાલ પાછું બેસતું વરસ છે, કાલ ઘરે રહેવાનું છે. આજે જોયું કેટલો કપા વીણાય છે.
બેટું બોલે તને ન બોલતા આવડતું લે વળી ગાંડી.
તો તને બોલતા આવડે તું બોલાય,
બેટું બોલે તું શું
આવડે તને?
મારું કામ તું કહો.
તો બંસીબેનને તો કાલ તેલ શીખવાનું હતું, તમે જો કે એની પહેલાંનો વ્લોગ હશે એ જોયો દેશે કે તેલ કઈ રીતે શીખવું નહીં બંસી, બધા કેદુના રાહ જોઈ રહ્યા હતા ને. તો આની પહેલાંનો વ્લોગ છે ને દિવાળીનું તેલ શીખીને કાલનો પાછો બેસતું વર્ષ એનો પણ વ્લોગ અલગ આવશે. અને અહીંયા જો આપણે દાડિયા આવી ગયા એટલે ફટાફટ હવે આપણે જવાનું છે દાડિયા પાસે કપા વીણવા માટે. જો જો કે ઉધડિયા છે એટલે બહુ વાંધો ન આવે, એમની રીતે વીણા રાખે ને અમે અમે અમારી રીતે વીણા રાખવી એમ. તો હાલો પાછા આજે વ્લોગમાં આગળ પાછા બનાવી રહેજો. હેલો મિત્રો, તો આજના ધોકા દિવસની બધાને ઢેર સારી શુભકામના. અને હા, આખી જિંદગીમાં કોઈનો ધોકો ન ખાવો એ ખાસ ધ્યાન રાખવી, તો એ ભગવાનને પ્રાર્થના કરું છું. અને તો બધાને હેપી ધોકો દિવસ.
બોલો જુબા કી.
હેલો મિત્રો, તો ફાઇનલી આજે છે ને આપણે હવારના આવ્યા હતા બધાય. જો કે આ તો જો હું બોલવાનું તો એ ભૂલી ગઈ. હા, ક્યાં હે હજી ક્યાં પણ આયા હે. તો ફાઇનલી મિત્રો આજે મારે હે ને હાંસાઈ પડી ગઈ. હવે ધોકાન દી આખો આખો દી હે ને વાડીએ ગઈ. તો આજે તો ધોકો અમાર ધોકો જ કેવો તો આ હે ને આખું ગામ અમારે બધો ધોકો જ કે.
આખું ગામ એવું કે એક એવું કહો.
આ હું કે ધોકો કે ધક્કો. જો અમારી સાઈડ ને ધોકો તમને બધાને નવાઈ લાગતી હશે, હું ધોકો બોલું ને એટલે, પણ અમારે એની સાઈડ ધોકો કે ના બાજુ કંઈક અલગ કે ધક્કો ધક્કો એમ કંઈક કે. તો ફાઇનલી આપણે હે ને હવારના કપા વીણતા ને આપણે આ વીણ લીધી ત્રણ ગાડીયું જો. તો ધોકાના દિવસે આપણે એટલું કામ કરી નાખ્યું બોલો. તો આપણે એને વચ્ચે ક્યાંય વ્લોગ નતો ઉતાર્યો, બપોર પણ જમવાનું અહીંયા જ હતું, પણ આપણે વ્લોગ નતો ઉતાર્યો કારણ કે સાંભળ્યું નતું, ભૂલી ગઈ હતી ને. તો અત્યારે જો અમારા આ ભાઈ છે ને બહુ કામ કરે હો.
હોળી સાફ કરી નાખી.
જો એમ કે છે જો આમ કામ કરાય, ઓયડી છે ને બધી આખીને સાફ કરી નાખી જો મસ્ત વાળીને. ડાયો છોકરો પણ લગ પરણીને પાછો ડાયો થઈ ગયો. તો જો આ અમારો ડાયો છોકરો હોય.
ડાયા
તો અહીંયા આપણે જવાનું છે પાછું ઘરે, અને આમાં હે નાસ્તો વહીતો છે, પણ આપણે હે ને ઓલા દાડિયા છોકરા હે ને એને દેવાનો છે.
આમ ધોઈ દો.
એ દેવાનું દેતા હાલો ખીરે અહીંયા.
અહીંયા છે, અહીંયા ઢોકળી.
તો જો દાળિયા હે ને એ બધા વીણે હે ઓલી સાઈડ કપા. જો બધા નોખા નોખા હે ને વીણે હે. જો કે ઘણું બધું વીણ નાખ્યું છે, અડધું થઈ ગયું ને અડધું બાકી હે હજી. તો આપણે પાછું જવાનું છે ઘર તરફ ને આ અહીંયા કોથળી આવી ને તો એ છોકરીને દેવાની છે, છોકરાને. તો અહીંયા લીંબુડી ને એવું ને આપણો કુંડો ને એવું છે. એ આલે નાસ્તો લઈ જા, આ નાસ્તો લઈ જા. તો આ સાઈડ છે ને આપણો કુંડો છે અને આ સાઈડ આપણું વાતાવરણ જો વાગડાનું. હાલ સોટું તું આવી આવતો રે. હાય સોટું. બધા દાડિયા કપ્પા વીણી. સોટું બ્લોગમાં આવું હે ને? બ્લોગમાં આવું હે ને? તો જો આ છોટું આવડો કપ્પા વીણે નહીં સોટું? કેટલો કપ્પા વીણે?
મણ કેવું વીણા કેવું મણ.
કેટલો મણ આખું જી.
No, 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 no.
હાલા બધા છોકરાને દઈ દીજો, એમાં ખાલી કોથળી ને કાઢ નાખજો. તો ફાઇનલ આપણે નીકળવાનું છે હવે ઘરે, અને ઘરે જઈને આપણે છે ને વાડીએ જવાનું છે ઢોરાને એવું દોવા માટે, કારણ કે ઢોરા જો દોઈશું ને એવું કરશું તો મોડું થઈ જાય છે ઘરે જવા માટે, અને ઘરે પણ ગરાક ને એવું આવે તો એમાં પણ મોડું થઈ જાય. એટલે તો અહીંયા જો આ બધી તૈયારી ચાલી રહી છે આ સાઈડ, અને નીકળવાનું આપણે ઘરે. તો હાલો આગળ પાછા વ્લોગમાં બના રહેજો. જો કે વ્લોગ આવે કે ન આવે કંઈ ખબર નહીં.
આવે તે રંગોળી કરવા.
આવશે. હા, આજે અમારે બંછી બેન એમ કે સાંજે આપણે રંગોળી બનાવવાની છે નહીં બંછી? તો આજ અમારે છે ને સાંજે રંગોળી બનાવવાની છે, તો આગળ વ્લોગમાં પાછા બનાવી રહેજો બના રહેજો. અમારે બંછી બેન ઓણ છે ને કેવી રંગોળી બનાવી તમે જોજો. નહીં ને જો મસ્ત આવડે છે રંગોળી, તને કેવી આવડે?
આ કેવી આવડી ન ખબર, દોરું પછી ખબર.
હા, તો સાંજે હે ને વ્લોગમાં પાછા આગળ હજુ બના રહેજો. સાંજે રંગોળીનું પણ આવશે કે કેવી રંગોળી બનાવી સાંજે આવશે.
જો.
હેલો મિત્રો, તો જો રાતના દસ વાગ્યા છે ને દસ વાગ્યા છે ને અમે રંગોળી બનાવી છીએ. જો કે હું ને બંછીની, જો કે બરોબર હું એકલી બનાવતી, પણ ઓણ આપણે છે બંછી બેન એટલે આપણે ચિંતા હે ને, આપણે નીચે બેઠી બેસી ગયા એની પાસે. જો તો મસ્ત મજાની રંગોળી બનાવે છે બંછી. એટલે તમને દેખાડું કે કેવી બનાવે છે.
જોકે થોડુંક અંધારું આવશે, પણ અત્યારે તો રાતે તો અંધારું થોડુંક લાવશે વ્લોગમાં પણ. તો જો મસ્ત બનાવીને બનાવી બનશે, હાથ લઈ લે તો કેક બને. તો જો આ ટાઈપની એને બનાવી, હજુ તો અડધી બાકી છે, પણ આ રીતે મસ્ત બનાવે છે.
આખી કાલ બતાવશે.
હમ હા, આખી છે ને તમને કાલના વ્લોગમાં આખી આવી જશે કે કઈ રીતે બનાવી બનાવેલી છે.
આખી કાલ બતાવશે.
પણ અત્યારે તો જો બનાવવાનું કામ ચાલુ છે. અને અમારા સપના બેન થોડીક મદદ કરી છે અને એક બેન બાજુ હોય છે ડોકાય ઓલી સાઈડથી. અને હા મિત્રો, આપણે છે ને પછી બ્લોગ ઉતારવાનો ટાઈમ નથી આવ્યો, એટલે અત્યારે સીધો જો કે ગરાક છે ને બપોર પછીનું ચાલુ જ હતું, તો આપણે ફોન લેવાનો ટાઈમ જ ન આવ્યો, તો આપણે બપોર પછી પણ વ્લોગ જ ન ઉતારવાનો. તો અત્યારે સીધો આપણે સાંજે હજુ અડધી રાત જો દસ વાગ્યા છે ને દસ વાગ્યા લગન એમાં જાગવી છે અને રંગોળી કરવાની છે. રંગોળી પૂરી થાય પછી થોડું ઘણું હજુ બધું બાકી જ છે કામ, એ પૂરું કરવાનું છે. તો હજુ તો અહીંયા રંગોળી કરવાની છે, બહાર કરવાની છે, ઘણી બધી હજુ રંગોળી પણ કરવાની બાકી છે. હજુ તો જો અહીંયા સામેની સાઈડ પણ એક કરવાની છે. તો હેલો મિત્રો, આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.